રાપર પોલીસને ચોર ટોળકી ચેલેન્જ આપી રહી છે અને પોલીસ ખાઈ પીને જુગારીઓને શોધી રહી છે. ગમે ત્યાંથી જુગારને પકડી પાડતી રાપર પોલીસથી સીસીટીવી કેમેરામાં દેખાતા ચોરો નથી પકડાતા.
બોલો બોલો.
વિરેન્દ્રસિંહભાઈ, જય માતાજી.
જય માતાજી.
ખાસ તો તમે જે મને આ સીસીટીવીના જે વિઝ્યુઅલ મૂક્યા અને રાપરમાં હાલે જે એક આખી એક ગેંગ જે નીકળી પડી છે ચોરી કરવા માટે અને એ રાપરના પોસ્ટ વિસ્તારમાં એક એઝ એ એડવોકેટ તરીકે હું તમને કચ્છ કેરના પ્રતિનિધિ તરીકે પૂછું છું ભાઈ વિરેન્દ્રસિંહભાઈ,
હમ. હા હા. હા, બોલો બોલો.
કે તમને એવું નથી લાગતું કે ક્યાંક ને ક્યાંક રાપરમાં જે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે, બરાબર, એ થોડી થોડી એમ એવું આપણને લાગે જાણે કેમ આવી રીતે સીસીટીવી કેમેરા હોવા છતાંય ચોરોની જો આટલી હિંમત થતી હોય તો એનો મતલબ એ થયો કે પોલીસની કોઈ બીક નથી.
હા,
શું કહેશો?
હવે બિંદાસ ફરે છે વિડીયોમાં આપણે જોઈ જ છે ને, કોઈ બીક નથી.
જી, અને ખાસ તો તમારા વિસ્તારની વાત છે.
રાતે કોઈ પેટ્રોલિંગ કોઈ થતી નહીં હોય, આના ઉપરથી જોઈ શકી ને આપણે એમ કે તો કાંઈક.
એમ નહીં વિરેન્દ્રસિંહભાઈ, હું શું કહું છું, ખાસ તો મુદ્દાની વાત એ છે કે એવા પોસ્ટ વિસ્તારમાં છે આ લોકો કે એને છે ને કોઈ કોઈ બીક જ નથી એમ.
હા, અયોધ્યાપુરી નો લગભગ એ મેન રસ્તો કહેવાય, કેમ કે એ લગભગ સામે નગાસર સુધી ડાયરેક્ટ સીધે સીધો જાય છે.
જી
નેવું ટકા એ રસ્તો જ છે.
જી. અને ખાસ તો આ લોકો જે મકાનોમાં ગયા, અંદર એન્ટર થયા, તે પછી બહાર નીકળ્યા, આખે આખું રેકોર્ડિંગ આવતું હોય અને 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 પોલીસ દ્વારા જો હજી સુધી કોઈ એના પ્રત્યાઘાત ના આવ્યા હોય તો એનો મતલબ આપણે શું સમજવાનું હોય?
બરાબર. હા એક બે ન્યૂઝમાં એ લગભગ આવેલું છે, હવે કઈ છે ખ્યાલ નથી, મેં હમણાં જોયો હતા બે અલગ અલગ ગ્રુપમાં.
જી,
હા, એટલે હજી પોલીસ સ્ટેશને તો કાંઈ કાર્યવાહી નહીં જ કરી હોય ને, આ તો વીડિયો વાયરલ થયા.
એટલે મતલબ એનો મતલબ એ કે કોઈ ફરિયાદ નથી થઈ એમ.
હા, વીડિયો વાયરલ થઈ ગયા.
આજે મને એવું લાગે છે, મેં એક આપણા નગરપાલિકામાં નોકરી કરતા ભાઈ બંટી ગોસ્વામીની એક પોસ્ટ જોઈ, તો એમાં એવું લખ્યું હતું કે સોસાયટીની એક મિટિંગ ભરવાની છે,
હા હા હા
બરાબર, એકતાનગરમાં જ,
હા, બરોબર.
બરાબર. તો તમને શું લાગે છે કે આમાં પોલીસને બોલાવવામાં આવશે કે ખાલી સોસાયટીની જ મિટિંગ થશે?
એકતાનગરમાં તો એ સોસાયટીની મીટિંગ હતી, તે દર વર્ષે મેન્ટેનન્સ ને આ તે ઉઘરાવાની ને એની હોય છે ને, એ તો ગયા અઠવાડિયે થઈ ગઈ.
જી નહીં નહીં, આજ રાતની વાત છે, આજે રાતે બોલાવવાની વાત.
એકતાનગર ઘનશ્યામમાં હશે. આજની તો હજી સુધી કોઈ એવા એકતાનગરના કોઈ એવા મેસેજ નથી.
ઓકે, તો મતલબ ઘનશ્યામનગરમાં છે.
હા, એ ઘનશ્યામની છે, કેમ કે અહીંયાને એ થોડોક એ પ્રશ્ન છે અહીંયાનો, અમારે સોસાયટીનો ને એમનો, એના માટેની એમની હશે મીટિંગ એમ.
જી,
અમારે તો ગયા અઠવાડિયે હતી.
એટલે મતલબ કે મતલબ કે વિરેન્દ્રસિંહભાઈ, આનો મતલબ એવો હતો કે આવી રીતે જો ચોરો બિંદાસ નીકળતા હોય તો ક્યાંક ને ક્યાંક કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને ચોક્કસપણે પોલીસે સુધારવી પડશે, એવું તમને નથી લાગતું?
હમ. ના, સો ટકા રાતે પેટ્રોલિંગ કરવું પડે, નકર તો હવે આટલા બધા જણા આમ ખુલ્લામાં ફરે છે, એકલા વ્યક્તિને બહાર નીકળવું હોય તો બીક રહે ને, તકલીફ થાય કે આ મારી નાખશે, શું કરે શું નક્કી એમ. કોઈ ઘરે એકલું લેડીઝ હોય કોઈ, તો અમુક વર્ષ પેલા માધાપરમાં બનાવ બન્યો તો બહુ ખરાબ એવો બની શકે એમ.
જી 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 જી
આ તો બિંદાસ ફરે છે રહ્યા.
જી જી એટલે
હમ. હવે આ પોલીસે ખરેખર રાતની પેટ્રોલિંગ કરવી પડે એમ. જો જાહેરમાં આવડો મોટો રાપરનો અયોધ્યાપુરી જેવો મોટો વિસ્તાર છે, ત્યાં સીસીટીવી કેમેરા છે ને તોય આ વીડિયો વાયરલ થયા. પછી આવું નવું થોડાક દિવસ પહેલા કાંઈક દિવસના ચોરી થઈ હતી એવું પેપરમાં હતું.
જી જી
હા, એને હજી લગભગ મહિનો નહીં થયો હોય.
જી
હમ.
એટલે મતલબ કે આ હાલની પરિસ્થિતિમાં આપણે એવું ચોક્કસપણે કહી શકીએ કે ચોરોને મોકળું મેદાન મળી ગયું હોય એવું લાગે છે,
હા, સાચી વાત છે.
બરાબર. એટલે ક્યાંક ને ક્યાંક રાપર પોલીસે જાગૃત થવાની જરૂર છે, પોતાનું પેટ્રોલિંગ વધારવાની જરૂર છે અને પોતાનો પરચો બતાડવાની પણ જરૂર છે. ખાસ તો મને મને છેલ્લા બે વર્ષથી હું મેં ક્યારેય નથી જોયું કે પોલીસે કોઈને કાંઈ પરચો બતાવ્યો હોય, સિવાય કે સીધા સાદા માણસોને,
ના, સો ટકા. હા. ના, સાચી વાત.
બરાબર. એટલે
હા, થોડોક પરચો બતાવવાની જરૂર ખરી એમ કે આવા નવા તો.
સો ટકા આજે આજે ટ્રાફિકના પ્રશ્નો તમે જો, રાપરની બજારમાં તમારે અગિયાર વાગ્યાથી એક વાગ્યા સુધી નીકળવું હોય તમારે છે ને, હું માનું છું ત્યાં તમે તોબા કરી દો, પણ પોલીસને કાંઈ નથી પડી, કારણ કે એ સીધું નગરપાલિકા ઉપર નાખે છે કે જવાબદારી નગરપાલિકાની, અને નગરપાલિકાને કાંઈ ચિંતા નથી, એ આપણે બધા સમજીએ છીએ,
હા સાચી. હા, સાચી વાત છે.
બરાબર. એટલે વિરેન્દ્રસિંહભાઈ, કચ્છ કેર ટીવી ન્યૂઝ થી વાત કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને ખાસ તો આવા બનાવો બનતા અટકે, ક્યાંક ને ક્યાંક પોલીસ પોતાની પોતાની ફરજને સમજે એ ખૂબ જરૂરી બની ગયું હોય એવું તમને નથી લાગતું?
હા, ના, સાચી વાત છે.
જી, આભાર વિરેન્દ્રસિંહભાઈ, એક વકીલ તરીકે તમે તમારી જે જાગૃતિ બતાવી છે એ બદલ ખૂબ ખૂબ આભાર આપનો.